એક જંગલમાં એક તળાવ હતું. તેના કિનારે મોટું ઝાડ હતું. આ ઝાડ પર ઘણા બધા વાંદરાનું ટોળું રહે. વાંદરા આખો દિવસ ઝાડ ઉપર ચડે, નીચે ઉતરે. એમના બચ્ચા એમની પાછળ હૂપાહૂપ કરતા દોડે. અંધારું થાય તો પણ જપે નહીં. એક દિવસની વાત છે, વાંદરાના બચ્ચાએ તળાવની અંદર કંઈક ચમકતું જોયું. અરે, આ તો મોટું ફળ છે, એને પાણીની બહાર કેવી રીતે કાઢીએ? એક બચ્ચાની યુક્તિથી બધા બચ્ચા એકબીજાની પૂંછડી પકડીને લટક્યા અને ફળ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સૌથી ઉપરના બચ્ચાના હાથની પકડ છૂટી જતા બધા બચ્ચા ધડામ કરતા પાણીની અંદર પડ્યા. આ અવાજથી ઝાડ પરના સૂતા વાંદરા જાગી ગયા. પાણીમાં પડેલા બચ્ચાને જોઈને બધા ખડખડાટ હસવા લાગ્યા.